આપણે થાપણ ને એવું બધું થઈ ગયું છે, તો આપણે વાર્તા કરવાની છે. તો આપણે બાયુને બોલાય એવી ગામમાં. હાલો બોલાય એવી. આપણે હાલો બોલાય એવી, પછી વાર્તા કરવી. હાલો આપણે બકુલભાઈ ઘેરે જઈને કહીએ આવીએ.
આવશે.
હા આવશે, તે દશામાં વ્રત કરે છે તને આપણે એમ કેવી. હાલો બોલાવીએ. શિલ્પા બેન, દશામાં વાર્તા સાંભળવા આવશે તો આમ જાવી તો આવજો.
હા હા તો આવશો. હા તો આવ.
તમે આવો, બે ચાર બીજી બાઈઓ આવશે ને તમે આવો તો આપણે વાર્તા કરી નાખીએ.
હા તો હમણાં આવું, ખબર નહીં.
વાર્તા કરવાનો સમય થઈ ગયો છે, ક્યારે આવશે?
હવે હાલે આવતા હશે.
આવતા હોય સારું, વાર્તા શરૂ કરવી.
આવતા હશે હવે. વાર્તા ચાલુ નથી થઈ ગઈ ને?
તમારે
અમારે વાટે જ હતા. આવો આવો. હા, દશામાનું વરત તો મારે રહેવું છે, પણ અમારે કોઈ માને નહીં ને એટલે. દશામાનું વરત છે રે એટલે બહુ સારું છે. હા,
સારું કર્યું તમે આવ્યા. એકવાર વાર્તા સાંભળશો ને એટલે તમને બીજી વાર થાય કે મારે રહેવું છે દશામાન વ્રત.
અમારે માનતું નથી.
તો માં તમારે રહેવાય ને તો માતાજીની દયા થાય ને એટલે માનવા આ મળે.
તો તો સારું, તો મારે રહેવું જ છે વરત.
હા તો વાર્તા શરૂ કરવી છે ને, તો આ કપાળ સાંડલો કરી વાર્તા શરૂ કરું છું.
હા, કરી નાખો.
આ ચોખા લઈ લે. વાર્તા આપણે કરવી ને એટલે ચોખા હાથા લેવા લેવાના. વાર્તા શરૂ કરું છું. મને ચોખા લઈ લો. હું દશામાના વ્રતની કથા. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિશાલી હતો. તેને અભિમાન અને ભોગ વિશાલનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આશ્રિત હતી તેટલો જ કર્ણદેવ નાસિત્ય હતો. રાણી કલમાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને ફેંકમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલમાં ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે એક કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડીવાર થોડીવાર દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી અને તેણે પૂછ્યું કે એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવજે. હા, તેમણે કહ્યું, એ અમે દસ સૂતરના તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની કાંઠો વાળીએ છીએ. વળી દશા માતાની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીએ પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાડતા કહ્યું, રાણી, આ બધું વ્રત બત ધંધિક છે. આપણે શેની ખોટ છે? આપણે વ્રત પૂરી કરવી છે. ધન દોલત કીર્તિ સુખ સામગ્રી, સંપત્તિ બધું જ છે તો આપણી પાસે છે, તો પછી તારે વ્રત શા માટે કરવું જોઈએ? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેતબાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું અને જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરો લઈ નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાના વ્રત કરવાની મનાઈ કરી એટલે જ માતાજી કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક્યા ઉતર્યા બેઠા તો એકાએક વાડીના બધા જ ફૂલ ઝાડ કરમાઈ ગયા. રાજા રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો આ પણ લોકો જરૂર અક્રમી લાગે છે, નહીંતર હરીભરી લીલોતર આ રીતે ક્ષણમાં સુખભર થાય નહીં. એમણે હકુતર કાઢી મેક્યા. રાજા રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલ્યા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પના કરતા ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાનો ક્રોધનો જ શિકાર બન્યો છે. પહેલા રાજ ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાજા રાણી રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા છે તેણે કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો કે અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસો અને સાંકળાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતર નાગ હતો. આ જોઈ રાજા ક્રોધિત થઈ રાતો પીળો થઈ ગયો. તેના માનવામાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના ભાઈ ભાઈ માટે સાપ મોકલ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડીને વિચાર કરવા લાગ્યો તો તે સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડાને ભોંયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કિનારે શીભડાની વાડી હતી. રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે રખેવાળ પાસે એક શીભડું ખાવા કહ્યું. રખેવાળે રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક શીભડું આપ્યું. રાણીએ શીભડાને સાડીના છેડામાં ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી શીભડું ખાઈ પાણી પીશ. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડપી લીધી.
તેમને રાણીની સાડીમાં છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું શીપડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજા રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનતો હતો તે બધા જ દશામાના ક્રોધને લીધે બનતો હતો. તેથી તેમને હવે અનેક પ્રકારના દશામાના ક્રોધને શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોની ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા કે આશ્વાસન આપ્યું કે ચિંતા ન કરશો, સૌ સારાવાન થશે. બીજા જ દિવસે શત્રુ રાજાએ સ્વપ્નમાં આવી મા દશામાને કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારે જેલમાં પૂર્યા છે, તેથી કાલે સવારે તું એમને છોડી દે મૂકી ગયા, નહીંતર તારો સર્વનાશ થશે. નહીં, હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે એ હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેત્રકુંવરમાં પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામા માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલતા બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાએ પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી અને બહાર ઘડો કાઢ્યો. અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા જ દિવસ પોતાને ત્યાં રાખી બહેનને આગળના સ્વાગત કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તે બંને કુંવરો લઈને ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, તેથી ધર્મપરાયણમાં અદ્યતન પ્રસિદ્ધ છું. તું પણ હવે તો સુધરી ગયો છો. જા, તને તારું છૂટકાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાએથી રાજા ગદગદ થઈ ગયો અને તે તેમના પગે પડી કહ્યું, મા, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું એ પારખ માનવી માટે કઠિન છે. તેથી મા, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત કરશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા.
જય દશામાં. દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વ વ્રત કરનારને ફળજો. વાર્તા લખનાર, વાર્તા વાંચનાર અને સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સનિષ્ઠાન પ્રદાન કરજો. જય દશામાં.
મારે લેવું છે, કેવી રીતના લેવાય?
આમાં જો માટીની મૂર્તિ હોય તો હાલે. આપણે જેવી ભક્તિ હોય એવી મૂર્તિ લઈ શકીએ આપણે. જે મૂર્તિ હોય હાલે. પછી કળશ હોય, પછી આ આવીથી લેવાનું હોય.
પડવેથી લેવાનું હોય એટલે હું હું વસ્તુ જોઈ
હા, તમે યા માટીની મૂર્તિ હોય તો હાલે, કળશ હોય, પછી આ કાસો દોરો હોય ને એની દસ તાતણા વાળીને ગાંઠ ઓલું કરવાનું કંકુથી.
કે કેમ લેવાનું હોય?
હા, તમે રહ્યો ને તો હું વાર્તા કરવા આવીશ.
આવશો ને?
હા.
કે આવજો સેવા.
સાત દીના સાત ભોજન જલ્દી જમવા આવજો, દુવાર ક્યાંથી દશામાં તમે જલ્દી જમવા આવજો, નહીં આવો તો રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. સોમવારે શક્કર પારા જલ્દી જમવા આવજો, મંગળવારે મગ પૂરી જલ્દી જમવા આવજો, બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવજો, ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવજો, નહીં આવો તો રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવજો, શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો, રવિવારે રસ પૂરી જલ્દી જમવા આવજો, નહીં આવો તો રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. સાત દીના સાત ભોજન જલ્દી જમવા આવજો, દ્વાર ક્યાંથી દશામાં તમે જલ્દી જમવા આવજો.